શ્રાવણ માસના ચોથા સોમવારે માત્ર આ એક વસ્તુ ચડાવવાથી શિવજી થશે પ્રસન્ન. શ્રાવણ માસમાં દરેક સોમવાર વિશેષ હોય છે, પણ ચોથો સોમવાર તો ખાસ મહત્વનો માનવામાં આવે છે. શું તમને ખબર છે કે આ દિવસે જો શિવજીને માત્ર એક જ વસ્તુ અર્પણ કરો તો શિવજી પ્રસન્ન થઈ જાય છે? શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ચોથા સોમવારે બિલ્વપત્ર અર્પણ કરવાથી ભગવાન શિવ ભક્ત પર અતિ કૃપા કરે છે. બિલ્વપત્રનું મહત્વ. બિલ્વપત્ર ત્રિમૂર્તિનું પ્રતીક છે: બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. દરેક પાંદડામાં શિવજીનું ત્રિગુણી રૂપ છુપાયેલું છે. માન્યતા છે કે બિલ્વપત્ર ચડાવવાથી ભક્તના તમામ પાપો નાશ પામે છે. કેવી રીતે અર્પણ કરવું? શુદ્ધ બિલ્વપત્ર લાવો. તેના ત્રણ પાંદડા સાથે જોડાયેલા હોવા જોઈએ. પાંદડાની ઉપરની સપાટીથી શિવલિંગ પર અર્પણ કરવું. મંત્ર જાપ કરો: Om Namah શિવાય. મિત્રો, શ્રાવણ માસનો ચોથો સોમવાર ખાસ કરીને જીવનની દરેક મુશ્કેલી દૂર કરવાનો દિવસ છે. આ દિવસે જો તમે માત્ર એક જ વસ્તુ, બિલ્વપત્ર ભક્તિપૂર્વક અર્પણ કરશો તો શિવજી પ્રસન્ન થાય છે અને જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ વરસાવે છે. તો ભૂલશો નહીં આ ચોથા સોમવારે શિવલિંગ પર બિલ્વપત્ર ચડાવવાનું. Har Har Mahadev.